નમસ્કાર, A C B ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. મોડાસા શહેરમાં જોરદાર એન્ટ્રી, પ્રદેશ પ્રમુખ સાથે પ્રદેશ મહામંત્રી પણ જોડાયા. આ સાથે ગુજરાત રાજ્યના નવા નિમાયેલા મંત્રી પીસી બરંડા, સાંસદ શોભનાબેન બારૈયા, અરવલ્લી જિલ્લા પંચાયત પ્રમુખ પ્રિયંકાબેન ડામોર, પૂર્વ મંત્રી ભીખુસિંહજી પરમાર, ધારાસભ્ય ધવલસિંહ ઝાલા, અરવલ્લી જિલ્લા ભાજપ પ્રમુખ ભીખાજી દુધાજી ઠાકોર, પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ રાજુભાઈ પટેલ, હિંમતનગર પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ રાજુભાઈ પંચાલ, સૌ અરવલ્લી જિલ્લા ભાજપ સંગઠન પદાધિકારીઓ, મોડાસા શહેર પ્રમુખ વિપુલભાઈ કડિયા, શહેર સંગઠનના હોદ્દેદારશ્રીઓ, મહિલા મોરચા પ્રમુખ તથા હોદ્દેદારો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા. આ સાથે અરવલ્લી જિલ્લાના ગામે ગામથી ભાજપ કાર્યકર્તાઓ હજારોની સંખ્યામાં આ પ્રદેશ પ્રમુખના અભિવાદન સમારોહમાં ઉપસ્થિત રહ્યા હતા. આ એક અદ્ભુત અભિવાદન સમારોહ પ્રદેશ પ્રમુખ જગદીશજી વિશ્વકર્માના આગમનને લઈ અરવલ્લી જિલ્લાના મોડાસા મુકામે યોજાતા મોડાસા નગરમાં ઇતિહાસમાં સર્વોપરી રહ્યો. એક ભાજપના સંગઠનના સામાન્ય કાર્યકર્તાને જે પદ પર બિરાજમાન કરી તેને કદર કરવામાં આવી છે તે ફક્ત ને ફક્ત ભારતીય જનતા પાર્ટી જ કરી શકે. વિશ્વની મોટામાં મોટા પાર્ટી તરીકે ઉપસેલ આ ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના પ્રદેશ પ્રમુખનું ખૂબ ભાવભીનું સન્માન અરવલ્લી કરવામાં આવ્યું. એકાવન હજારથી વધુ ચોપડાઓ આપી જગદીશજી વિશ્વકર્માનું બહુમાન કરવામાં આવ્યું. આ ચોપડા ગરીબ વિદ્યાર્થીઓને આપવામાં આવશે તેવી જાહેરાત જાતે જગદીશજી વિશ્વકર્મા પ્રદેશ પ્રમુખે કરી. તેઓની મળેલી આ ભેટ ગરીબ ભણતા બાળકોને વહેંચણી કરાશે. અરવલ્લી જિલ્લા ભાજપ પ્રમુખ ભીખાજી દુધાજી ઠાકોરના નેતૃત્વમાં અરવલ્લી જિલ્લામાં આ ભવ્યથી ભવ્ય પ્રદેશ પ્રમુખના અભિવાદન સમારોહમાં પધારેલ હજારો ભાજપ કર્તાઓને યશ અરવલ્લી જિલ્લા ભાજપ પ્રમુખ તથા તેમની ટીમને જાય છે. મોડાસા નગરના મેઘરજ રોડ પર આવેલ કુમકુમ પાર્ટી પ્લોટમાં ભવ્યથી ભવ્ય પ્રદેશ પ્રમુખના સન્માન સમારોહમાં ઠેર ઠેર ભગવા વસ્ત્રોમાં ભાજપની આન બાન અને શાનના પ્રતીક કમળના ઝંડાને લહેરાવતા હજારોથી હજારો કાર્યકર્તાઓ ઉમટી પડ્યા. ખાસ કરી બહેનો પણ મોટી સંખ્યામાં ભગવા વસ્ત્રોમાં સાફા સાથે જોવા મળી. સાચે જ કહીએ તો મોડાસા નગરનો આ સન્માન સમારોહ એક અજાયબી બની ગયો. આ પ્રદેશ પ્રમુખના સન્માન સમારોહમાં સંત મહાત્માઓ જેવા કે ગોસ્વામી મહંત શ્રી ધનગીરી બાપુ, એકસો આઠ મહંત રામ રામજીવનદાસ ત્યાગીજી મહારાજ સાયરા, ઉમિયા મંદિર મહંત શ્રી વિષ્ણુ પ્રસાદ અને અન્ય સંત મહાત્માઓની ઉપસ્થિતિએ સોનામાં સુગંધ ભેળવી હતી.